સુરતનો તક્ષશિલા કાંડ, વડોદરાનો બોટકાંડ, મોરબીનો પુલકાંડ કે પછી રાજકોટનો અગ્નિકાંડ, આ એક પછી એક ઘટનાઓ પાછળ સરકારની ઉદાસીનતા અને ભ્રષ્ટ તંત્રનો મોટો હાથ છે, તેમાં કોઈ બેમત નથી. લોકો મરતા રહે અને સરકારના મંત્રીઓ વાતોના વડા કરતા રહે, ત્યારે સરકારને સવાલ થાય છે કે શું આવું ક્યાં સુધી ચલાવશો? ક્યાં સુધી નિર્દોષોના જીવ સાથે રમતા રહેશો?
ડીસા કાંડે અપાવી રાજકોટ કાંડની યાદ, માત્ર હવાબાજી સાબિત થઈ સરકારની વાતો. પોકળ તંત્રએ ખોલી સરકારની પોલ. ડીસામાં ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાની ઘટનાએ ફરી એક વખત સરકારની નિષ્કાળજી અને બેજવાબદારી બધાની સામે લાવી દીધી. ફટાકડાની ફેક્ટરીના વિસ્ફોટમાં લોકોના શરીરના ટુકડા થઈ ગયા. તમને જાણીને નવાઈ લાગશે કે આ બધું એક ગેરકાયદેસર ફેક્ટરીમાં થયું. રાજ્ય સરકાર માટે આનાથી મોટી શરમની વાત શું હોઈ શકે? પણ સવાલ એ છે કે આવી ફેક્ટરીઓ કેમ ધમધમી રહી છે? સરકારનું ધ્યાન ક્યાં હતું? શું મંત્રીઓ મોટા ભાષણો આપવામાં જ વ્યસ્ત હતા? શું ફાઇલો આમથી તેમ ફેરવવામાં વ્યસ્ત હતા? મળતિયાઓને ફાયદો કરાવવામાં વ્યસ્ત હતા? કે પછી મંત્રીઓને ફોટા પડાવવામાં જ રસ છે? કેમ જનતાના જીવનની તેમને કોઈ પરવા નથી? રાજકોટનો અગ્નિકાંડ હજુ લોકો ભૂલ્યા નથી, જ્યાં સરકારની બેદરકારીએ ઘણા જીવ લીધા. ત્યારે પણ સરકારે ઉછળી ઉછળીને મોટી વાતો કરી. ત્યારબાદ એવું લાગ્યું કે ગુજરાતમાં હવે કોઈ આગની મોટી દુર્ઘટના નહીં ઘટે, રાજ્યમાં કડક કાયદા અને નિયમો બનશે, ટીઆરપી કાંડ જેવી કોઈ ઘટના નહીં થાય. પરંતુ લોકોને ક્યાં ખબર હતી કે આ સરકાર તો માત્ર બોલ બચ્ચન સરકાર છે. ડીસામાં નિર્દોષ લોકોના મોત થઈ ગયા અને આવા હજુ પણ અનેક મોત થાય તો પણ સરકારને જાણે કે કોઈ ફરક નહીં પડે. ઘટના બન્યા બાદ ગાંધીનગરમાં એસી કેબિનમાં બેઠેલા સરકારના પ્રધાનો અને પ્રવક્તાઓએ મીડિયાને ફરી એક વખત એ જ નિવેદન ઠોકી બેસાડ્યું કે જે રાજકોટ અગ્નિકાંડ વખતે બોલ બચ્ચનની જેમ આપ્યું હતું.
पुलिस अभी तपास कर रही है। एक की धरपकड़ हो गई है और जो लोग उसके साथ संडोवाए हुए हैं उसमें तीन चार टीम भी लगा दी है। काफ़ी नज़दीकता से कि यहाँ जो कुछ हुआ है ये बिल्कुल ऐसा प्रथम दृष्टि से लगता है कि जो उनका जो लड़का, भाई का लड़का है वो मिला है, दूसरे लोग भी मिल जाएंगे और गुजरात सरकार किसी को भी दोषित को छोड़ेंगे नहीं।
આ સરકારી કેસેટ સાંભળીને તમે પણ થાકી ગયા હશો. જ્યારે પણ ગુજરાતમાં કોઈ મોટી ઘટના બને એટલે સરકારના પ્રવક્તાઓ અને મંત્રીઓ જૂનો ઢોલ પીટ્યા કરે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર તૂટી પડશે, દોષિતોને ફાંસીના માચરે લટકાવી દેશે, નેતાઓ ઉગ્ર માહોલ ઊભો કરીને જતા રહેશે, જે પછી ભૂલકણી પ્રજાની નસ પારખી ગયેલી નેતાગીરી ફરી પાછી ભ્રષ્ટ તંત્રને ખુલ્લો દોર આપી દેશે.
બનાસકાંઠાના ડીસામાં ગોડાઉનમાં આગ લાગવાના કારણે સત્તર વ્યક્તિઓના મૃત્યુ થયા છે. મનુષ્યના જીવથી વધારે કિંમતી બીજું કશું જ ના હોઈ શકે.
વારંવાર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે. સુરતની તક્ષશિલા કાંડથી પાઠ ન ભણ્યા, કોઈ શિક્ષા ન લીધી, ભવિષ્યમાં ન બને એની ચિંતા ન કરી. રાજકોટનો અગ્નિકાંડ થયો, કેટલાય વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા.
માનવ જીવનની કિંમત છે કે નથી? મુખ્યમંત્રીઓ, મંત્રીઓ અને તંત્ર કરો છો શું તમે ગુજરાતને ચલાવવા માટે? સૌ રેઢું ગુજરાત મૂકી દીધું છે. ફટાકડાની ગેરકાયદેસર ફેક્ટરીઓ ચાલે છે અને તમને ખબર પણ નથી. અને વીસ વીસ મજૂરો, શ્રમિકો ભૂંજાઈ જાય જીવતા. આનાથી મોટું પાપ શું હોઈ શકે? આજે ભાજપના નેતાઓ, અધિકારીઓ જે પણ ગુનેગાર હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને તમારી તાકાત હોય તો ત્યાં બુલડોઝર જાય. હવે.
ડીસામાં ગેરકાયદેસર ફેક્ટરીઓને ખુલ્લેઆમ ચલાવવા દઈને સરકારે પોતાની જવાબદારીને માળિયા પર ચડાવી દીધી. આવી ઘટનાઓ પછી માત્ર દેખાડો કરીને મોઢું સંતાડવું એ સરકારની નીતિ અને રીતિ બની ગઈ છે. તમને યાદ જ હશે કે થોડા દિવસો પહેલા ગૃહપ્રધાન અને ગુજરાતની પોલીસે મીડિયામાં આવીને હવે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે તેવા છડેચોક નિવેદન આપ્યા અને એસી કેબિનમાં બેઠેલા પોલીસ અધિકારીઓમાં તો જાણે બુટલેગરો અને અસામાજિક તત્વોને પકડવાની હોડ જામી હોય તેમ ધડાધડ નિવેદનો અને લિસ્ટ બહાર પાડવા લાગ્યા. ફિલ્મના હીરોની જેમ અધિકારીઓ લિસ્ટ ઉપર લિસ્ટ બહાર પાડી પ્રજાની વાહવાહી મેળવતા હતા, પણ માત્ર દસ દિવસમાં જ આ લિસ્ટ ક્યાં ગયું તેની કોઈને ખબર ન હતી. ન તો તેમની સામે કોઈ નક્કર કાર્યવાહી થઈ, ન તો તેમના ઘર તૂટ્યા કે ન તો ધરપકડ થઈ કે ન તો અટકાયત થઈ, ન તો તેમનો વરઘોડો નીકળ્યો. ગામના ચોરે પકડાયેલા ચોરીકાંડના નાના નાના ચિંદી ચોરને પકડીને પોલીસ અને સરકાર પોતાની પીઠ થાબડે છે.
કે એ લોકો જે ભાષામાં સમજે એ ભાષામાં પોલીસને સમજ છે કઈ રીતે કામ કરવાની, અને એ દિશામાં ગુજરાત પોલીસને સંપૂર્ણ સૂચના છે કે કોઈ બી ગુનેગાર એને કંટ્રોલમાં રાખવા માટે ગુનો પોતાના વિસ્તારમાં ના બને તેની સંપૂર્ણ જવાબદારી એ લોકલ પોલીસ સ્ટેશનની છે અને ગંભીરતાપૂર્વક આવા ગુનેગારો પર પગલાં ભરવાના.
अलग अलग तरह के गुनाह जो उन्होंने इनके विरुद्ध में हुआ है, ऐसे लोगों की लिस्ट सौ घंटे के अंदर तैयार करने के लिए सबको कड़क सूचना दी गई है। और एक बार जब ये लिस्ट तैयार हो जाता है तो होल ऑफ गवर्नमेंट अप्रोच के माध्यम से इन सब के विरुद्ध में कड़क शिक्षात्मक कार्रवाई करने की रूपरेखा भी तैयार की गई है।
સરકારની નિવેદનબાજી અને નાટકબાજીથી શું થવાનું? લોકો થોડા દિવસ ગુસ્સે થાય, પછી ભૂલી જાય અને સરકારને મજા પડે. પણ જેમના પરિવારજનો આ આગમાં ભસ્મ થઈ ગયા તેમનું શું? સરકાર માટે જાણે કે આ બધું જ એક રમત બની ગયું છે. જ્યાં નિર્દોષોના જીવની કિંમત શૂન્ય છે, ત્યાં લોકોએ ન્યાયની આશા કોની પાસે રાખવી? ગેરકાયદેસર ફેક્ટરીઓ ધમધમે તે માટે અધિકારીઓ અને નેતાઓના ખિસ્સા ગરમ થતા હશે, નહીં તો આટલી મોટી લાપરવાહી કેમ ચાલે? બનાસકાંઠાથી ધ્રુવ પરમાર સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.